તો ચાલો, આજે આપણે વાત કરીએ Palitana પર, જેને મંદિરોનું શહેર પણ કહેવાય છે. એના પર એક ટૂંકી નજર નાખીએ. હવે જુઓ, આ છે ગુજરાતના ભાવનગર જિલ્લામાં શેત્રુંજય પર્વત પર આવેલું. અને Palitana ખબર છે, એ ખાલી એક તીર્થ નથી, આ તો એક એવી અનોખી જગ્યા છે જે એના હજારો મંદિરો અને અહિંસાના પાલન માટે આખી દુનિયામાં ફેમસ છે. તો સૌથી પહેલી વાત, એની સ્થાપત્ય કલા. એ તો બસ અકલ્પનીય છે. તમે વિચાર કરો, શેત્રુંજય પર્વત પર 863થી પણ વધારે આરસના મંદિરોનું એક આખું સંકુલ છે અને ટોચ પર પહોંચવા માટે લગભગ 3500 જેટલા પગથિયા ચડવા પડે છે. મુખ્ય દેવ છે ભગવાન આદિનાથ, જે પહેલા તીર્થંકર હતા. આરસની કોતરણી એટલી બારીક છે કે તમે જોતા જ રહી જાઓ. અને હા, સવારના તડકામાં તો આ મંદિરો જાણે હાથીદાંતમાંથી બન્યા હોય એવા ચમકે છે. આ મંદિરોને ટૂંક કહેવાતા ગ્રુપ્સમાં ગોઠવવામાં આવ્યા છે, મતલબ કે સુરક્ષિત વાડાઓમાં. બીજી વાત છે એનું આધ્યાત્મિક મહત્વ અને એના કડક નિયમો. જુઓ, જૈન ધર્મમાં આ સૌથી પવિત્ર જગ્યાઓમાંથી એક છે. એવું મનાય છે કે 24માંથી 23 તીર્થંકરો અહીંયા આવ્યા હતા. અહીંના નિયમો બહુ સ્ટ્રિક્ટ છે. તમે પર્વત પર ખાવાનું લઈ જઈ ના શકો અને સૂરજ ડૂબે એ પહેલાં બધાએ નીચે આવી જવાનું. એટલું જ નહીં, રાત્રે તો પૂજારી પણ ત્યાં રહી શકતા નથી, કોઈ જ નહીં. જો આ વાત ગમી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને ફૂલ વિડિયો માટે નીચે આપેલી વિડિયો લિંકને ક્લિક કરો. અને છેલ્લે એકદમ ખાસ વાત, Palitana દુનિયાનું પહેલું કાયદેસર શાકાહારી શહેર છે. હા, 2014માં 200 જૈન સાધુઓએ ભૂખ હડતાળ કરી. એ પછી સરકારે અહીંયા માંસ અને ઈંડાના વેચાણ પર અને પશુવધ પર બધે જ પ્રતિબંધ લગાવી દીધો. આ અહિંસાના સિદ્ધાંતને લીધે ત્યાંની લગભગ 250 કસાઈની દુકાનો બંધ થઈ ગઈ હતી. ટૂંકમાં કહીએ તો Palitana એટલે શ્રદ્ધા, કલા અને અહિંસાનો એક એવું જીવંત ઉદાહરણ જે તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. પ્લીઝ સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક અને શેર કરો.